ખાવા મારું હારું ખાઈ લીધું હ, પોણ જ કરવા જાવું હ, પણ રસ્તા મારી બીક લાગે એવું હ. શું કરું? એક કોમ કે મારા કાકાને જ કહું, મારા કાકો કદી હંગાત આવે તો ઈવન મોતો ઢાળીને હુવારે અને હું ફોન જ કરી. ઉભો પૂછું તો લઉં, મારા કાકો આવે કે ના. કાકા, એ કાકા, માં હંગાત આવશો?
હા. હા. ઓવા.
પોણ જ કરવા જાવું હોય યાર.
હા, તો જઈએ હેડો.
તમારા હંગાત આવો ને તમે.
હા, બુટ પછી પેલા બધા વાળી વાળી મેકા તે વચમાં.
યાર રસ્તામાં થોડી બીક જેવું હોય ને, આગળ બધું વાયણ બેણ વાળીને મૂકે ને યાર, બીક જેવું એટલે આવશો ને હંગાત?
હા, લે છે તો તાને લાઈટ નો ટાઈમ થઈ ગયો આવવાનો.
હારું હેડો તાન જઈએ હો.
હા, છે તો તાન.
કાકા, પોણ કરવા જઈએ, એમાં હંગાત જ રહેજો કીધું.
હા, હંગાત જ છું.
આગળ યાર પેલું વાયણ જેવું ને બીક લાગે, બીજું કોઈ નહીં યાર.
ના ના, હું હંગાત જ છું.
હંગાત રહેજો યાર. શું કીધું?
તું ચિંતા ના કર ભત્રીજા, હું તારા હંગાત જ છું.
બસ આટલું બોલો. શું કીધું?
હંગાત હંગાત જ.
હા બસ.
ભત્રીજા, આજ પાણી વારવાનું હોય પણ કેવું પાવાનું, કમ્પ્લીટ પાવાનું હોય ને?
હા, કમ્પ્લેટ કમ્પ્લેટ. તમે મોટો ઢાળીને હોવાડો, ખાલી મારા બાજુમાં જ રહેજો. આ મને બીક ના લાગે, કોઈ આગા પાછું હોય તો યાર ખબર પડે કે.
હા, હું તારા બાજુમાં જ રહીએ ભત્રીજા. હા હા
હે હે કાકા, અરે યાર તો પગ પડે યાર.
હા ભત્રીજા, લેબુ તો હમણાં વાળીને મેચી તો જ્યું હ.
હે
પણ ભત્રીજા, એ કહો તને તો આપણો અમે હંગાત જ છું હું તારા ભત્રીજા.
હે બે હંગાત જ જોઈએ યાર, મારે બીક લાગે, બીજું કોઈ નહીં. કાકા પાછળ કોક હે યાર.
મને તો કોઈ દેખાતો નહીં.
હા, આ રહ્યું ને યાર, કોક હે યાર પાછળ યાર, હ કોક યાર.
કોઈ નહીં, કોઈ નહીં ભત્રીજા. તું ભત્રીજા, તું બિયા ગન ચિંતા ન કર, હું તારો કાકો બેઠો હું.
આ રહ્યું યાર, કોક હ કાકા. હે કોક હે યાર, મને એવું ને એવું દેખાય કાકા.
પણ ભત્રીજા, મને નહીં દેખાતો ને.
પણ મને દેખાય નહીં યાર.
ભત્રીજા તું બિયા ગન બિયા ના જ, હું બેઠો હું ને.
આ રહ્યું યાર કાકા, મને બીક લાગે યાર. તમે મારા હંગાત જ રહેજો. શું કીધું?
હા, હું હંગાત જ છું, તારા બાજુમાં જ ઊંઘે ખાટલો લઈને.
હા, હવે ખેતરમાં આવ્યા કાકા.
અત્યારે નેક બે ખરખી કરી દે તું અને આ વખના ચાયરા સાથે પાણી પાઈ દીજે કમ્પ્લીટ.
તે નેક બે ખર્ચી કરું. હા તો હું પાણી તો પાવું, પણ પેલ બોર પર ખાટલો પડ્યો તો તમે કણ ઊંઘો.
હા, તો હું ઈ કરું તારે કોઈ.
તમારે કાલનો ઉજાગરો, ખોટું તમારે જાગવું નહીં, હું પોણ જ કરું છું.
હા, તું વખન કોઈ બીક.
શું કીધું? અને તમને જગાડો તો પાછા જાગતા ઊંઘજો.
હા, જાગતો દોરું, પણ તને કોઈ બીક પીક હોય તો મને ઉઠાડજે.
હા
હો હા હા, અમે સીધે જતો ને પોણ જ કમ્પ્લીટ કરજે.
સારું હેડ હો. અને હું જઉં હો માં શેઠ હો. એ સારું સારું હો.
હાય, અરે ભત્રીજાને મેચીને તો આવ્યો પણ બિયાય ન તો સારું હ. લાય, એ તો નહીં બિયાય, ઘણી વાર આડો થઈ રહ્યો પછી જાગતો જ છું કહું અમે.
હવે મારું હારું મારા કાકાને મૂકીને તો આવ્યો હું, પણ પાણી હારું થોડું મોડું આવશે. એક કોમ કરવા દે, ઢાળિયા સાફ કરી દઉં પહેલાં. ઢાળિયા સાફ કરે પણ પાણીની વાટ જોઈને બેહું. હા, હિંમત કરવા દે. હા, ઢાળિયા સાફ કરી દીધી. મારું હારું લે, પાઇપો બાઇપો તો વગી કર દઉં. પાણી આવી જાય તો તારે લેકમાં જ વાળે કે પાણી. હા હા, બરોબર. ત્રણ ચાર ટાયરા પડી દો કઈ. પાણી આવી નહીં હજી ને યાર, કંટાળ્યો હું તો બેઠો બેઠો. મારા કાકો જઈને હુઈ ગયો. મારું હારું. કાકા, કોક છે? એ કાકા, કોક છે? પેલા પેલા કોક હા રહ્યું, પેલું રહ્યું કોક હે.
હા હા હા, કોણ હે? કોણ હે?
કોક હે કે કાકા, જમ્પર પર કોક હે યાર.
ચોકન ના હોય.
સાચું કહું, જમ્પર પર કોક હે.
હા હા, બિહાર વાળે મને તો.
લેડો બતાવ, કોક હે, કોક હે યાર.
કોણ હે? લેડો.
કોક હે, ચપ્પલે કાઢી નાખ્યા.
ઉભર ઉભર, પેલો હોટલ લાવવા દે.
કો ફોટો લઈ લો.
ઉભર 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 ઉભર, પાવડી લઈ લે.
કોક હે યાર, કોક ધોળા ધોળા લુગડા પહેરીને બેઠું હોય.
ઉભર. ચોકન હતો.
આ પેલા હે કોક યાર.
હાલ લે હાલ.
અરે એ કોક હે યાર, હું હાલ જ જોઈને આવ્યો યાર, હાલ જ જોયા.
ના હોય, હાલ તો હું વેચીને આવ્યો તને એકન ચોથી હોય.
હા, અરે અરે, જમ્ફર પર જ કોક હતો ને મોએ બેઠો તો યાર, અને હારો કોક હતો ને તેવું કહેતું હતું યાર, મને તો મારવાન કે મારવાન કે યાર.
હા, બરાબર જોઈ લે હાલ જ. હવે હું જોઈ લઉં તું બરાબર. હા, એ હું મારા હું બેઠો હું તો મારતો છે.
તાણે યાર આ હોય જ હતું કોક યાર, મારે તો નહીં પોણ જ કરવું ભાઈ, તમે કરો, મારે નહીં કરવું યાર, કોક છે હોય.
ના હોય, નહીં હોય તો ભત્રીજા મને કોઈ દેખાતું નહીં.
હા રહ્યું યાર, હું ના ના, હું હોય જ બેઠો તો, હું હોય જ બેઠો તો ને હોયથી મને ધોળા લુગડો વાળો કોક દેખાણું યાર, જમફળ પર હતું.
ભત્રીજા મને કોઈ દેખાતું નહીં, તને શું દેખાય? હા
અને ઓખણ યાર હું પોણ જ કરવા આવ્યો હું. કાકા હોય જ છે કોક,
ભત્રીજા તો હા હોય તો કોઈ નહીં, મને જ દેખાતું નહીં, તને ચોથી દેખાય?
કોક છે, કોક છે યાર, મને બી હું જોઈ રીત છે.
રીત છે જોઈ હતી સાચું કે?
ઓવે સાચું કહું હું યાર.
હા તો તું એકમ પોણત કર, હું બેહું, મને જેવું પેલું થાય મને તરત કે હું બેઠો હું.
હા સારું હેડો હો, મૂકતું.
હા હા બેઠો, તું પોણત કર.
હા હાર્યું કા કોક હે નહીં યાર, આ ખખડાવે જો, આ કોક ખખડાવે.
ના હોય
સાચું કહું, ઊભા તો થો યાર, આ કોક છે.
ઉભો ભત્રીજા, હું જોવા ખાલી ને.
હા જો જોઈ લો, જોઈ લો, હું
હે બો ભત્રીજો, હું તો
કોક છે, કોક છે યાર, કણ જ છે કોક, સાચું કહું યાર. હા હા ક્યારે ગયા કાકા તમે?
બચી ગયા નખા મહિના કો ધોન.
મેં નાખો યાર, કોક હતું
હા પૈસો વળી ગયો મને તો.
તમે ના પાડતા હતા યાર.
હવે ભત્રીજા મને તો આવી નથી ખબર કે હોય કે આવું.
તારે યાર કોક હતું.
હા હારું, પણ ભત્રીજા એક કોમી તો થઈ જ છે આપણે હોન કે આપણે પેલા જે આપણે હેડ્યા હતા ને પોણત કરવા, એટલે પેલું લેબુ હતું ખબર ને, અને તારા પગમાં આવ્યું હતું લેબુ, એટલે એ હારું કોક થયું તો સર ખરું.
હો હો કીએ. હા ઓહો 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 ઓહો. હા એટલાથી સારું.
લે પણ હવે જે થયું થઈ ગયું, હવે આપણે હુઈ જા, તે હવારમાં વાત જે કરવું છે હવારમાં કરી દો.
હા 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 કઈ
હુઈ જા. હાય હાય
હમ હમ હમ. યાર મને તો સપનામાં આવે યાર.
ના હોય,
હા શું કહું યાર, મોટા મોટા દોત છે, ધોળા ધોળા લુગડા વાળું હે, જમફર ને બમફર બધું યાર બતાવો મને તો સારું.
હા ના હોય, હા એવું? હા તો ભત્રીજા આવું કરશો તાને હવે કોક તો કરવું પડશે, આનો ઉપાય તો કોક તો કરવો પડશે.
હા યાર, હા તો યાર સપનામાં આવે મારું હારું.
હા તો ભત્રીજા હોઈ જા હાલ તો, પણ હવારમાં આપણે કોક કરશે આગા પાછું અને ભુવાને બોલાવી અને આજુ વળાવવું તો પડશે જ હવે.
હા હા
હારું ભત્રીજા, મને એક વાતનું તો હારું પેલું હતું અઠવાડિયાથી મને હારું બીવરાયું હતું, પણ મેં તને કીધું નહોતું ભત્રીજા.
હમ હમ બરોબર. હા
પણ એ કન હારું કોક રતો સર, પણ હું તને કીધું નહીં ભત્રીજા.
પણ મને કહેવા જોવો કે યાર, મને કીધું.
પણ કીધું, પણ હવે આટલા પેલું એ કહે અને હવારે હુઈ જા હાલ.
હા હા હા
હવાર વાત હવાર તાર બાપુ જ્યાં છે બહાર, તે તાર પપ્પા આવશે એટલે પોણત જા, આપણે પોણત જવું નહીં, આપણે હુઈ જા બધું ઉઠી.
હા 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 હું નહીં તો કાલથી બાકી ના.
હા હુઈ જા, હવે નહીં તો આપણે જવું જ નહીં, પણ હુઈ જા.
સારું હો.